નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે પણ જગતના તાત વિશે વાત કરીશું, કારણ કે આ સમય છે જગતના તાત સાથે ઊભા રહેવાનો. Gujarat First સતત આ સિરીઝ ચલાવી રહ્યું છે, કારણ કે ખેડૂતોને જલ્દીથી સહાય મળે, ખેડૂતોને જલ્દીથી વળતર મળી જાય, જલ્દીથી એમનું નુકસાનીની ભરપાઈ થઈ જાય એ જરૂરી છે, કારણ કે ખૂબ જ મહેનત કરી છે અને ખેડૂત આમાં ક્યાંય પાયમાલ ના થઈ જાય, ખેડૂતની સ્થિતિ બગડે નહીં એ જોવાની સૌ કોઈની આપણી જવાબદારી છે. કારણ કે એ ખેડૂત એ જો પાક ઉગવે છે ત્યારે, એ જે પાક તૈયાર કરે છે મહેનત કરીને, ત્યારે આપણું પેટ ભરાતું હોય છે અને અત્યારે એ ખેડૂતોની ધ્યાન રાખવાની જરૂરિયાત છે. એટલા માટે જ ખેડૂતો વિશે વાત કરીશું. ગુજરાતમાં જાણે કે એકાએક ઋતુચક્ર આખું બદલાઈ જ ગયું છે. 15 ઓક્ટોબરે ચોમાસાની વિધિવત રીતે વિદાય થઈ ગઈ અને પછી તમે જુઓ કે જેવું એક સપ્તાહ પત્યું, આખા ગુજરાતભરમાં એક બે તાલુકા નહીં, મોટા ભાગના તાલુકામાં જે આંકડો સરકારે પોતે આપ્યો કે 239 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. અને અત્યારે પણ સ્થિતિ એવી છે કે આજના દિવસમાં પણ સૌરાષ્ટ્રના મોટા ભાગમાં આજે વરસાદી માહોલ જોવા મળ્યો. ગીર સોમનાથમાં તો એક જગ્યાએ આખું ગામ સંપર્ક વિહોણું થઈ જાય એટલો પાણીનો ભરાવ થઈ ગયો. તમે વિચારો કે ત્યાં ખેડૂતોની કેવી સ્થિતિ હશે અને એને લઈને જ ખેડૂતોને આશય છે, કુદરત ભલે રૂઠી હોય પરંતુ સરકાર એમની સાથે છે અને સરકારનો આશય ખૂબ સારો છે. સરકાર દિશામાં કામગીરી કરી રહી છે. પહેલા અલગ અલગ મંત્રીઓને ફિલ્ડમાં મોકલ્યા હતા, 5 મંત્રીઓને એ જવાબદારી સોંપવામાં આવી હતી એક ચિતાર તૈયાર કરવાની, એક ચિતાર મેળવવાની, અને પછી રિપોર્ટ મુખ્યમંત્રીને સોંપાયો. સર્વેના આદેશ આપી દેવામાં આવ્યા છે. ડિજિટલ સર્વે પણ થઈ રહ્યો છે અને જરૂર પડે ફિઝિકલ સર્વે પણ કરવામાં આવશે. તેને લઈ તમામ તૈયારી થઈ રહી છે. આજની તારીખમાં પણ મંત્રીઓ એક્ટિવ છે. આજે પણ કુંવરજી બાવળિયા હોય, અર્જુનભાઈ મોઢવાડિયા હોય કે પછી પરસોત્તમભાઈ સોલંકીએ પણ આજે એક્ટિવ જોવા મળ્યા હતા. તમામે તમામ ફિલ્ડમાં છે, ખેડૂતોની સાથે ઉભા છે. પરંતુ સહાયની જે પ્રક્રિયા છે, સર્વેની જે પ્રક્રિયા છે એ ઓર વધારે ગતિથી અહીંયા આપણે કરવી પડશે, કારણ કે ખેડૂતો જાણે કે એમની અગ્નિ પરીક્ષા થતી હોય તેવું અત્યારે અનુભવ કરી રહ્યા છે. બીજી સૌથી મહત્વની બાબતે કે સર્વેમાં ક્યાંક કચવાટ પણ જોવા મળ્યો છે. આજે બે જગ્યાએ, અમરેલી, ગીર સોમનાથ, બે જગ્યાએથી અવાજ પણ આવ્યો છે કે અમને ડિજિટલ સર્વે જોઈતો નથી. આખરે કેમ ખેડૂતોને વિશ્વાસ નથી આવતો એ સમજવાનો પ્રયત્ન કરીશું. અને સૌથી મહત્વની બાબત, કૃષિ વિભાગે ખેડૂતોની સવલત માટે ખૂબ સારો નિર્ણય પણ કર્યો છે કે ખેડૂતો પોતે જ પોતાના વિસ્તારમાં, પોતાના ખેતરમાં જે નુકસાન થયું છે સીધું સીધું સરકારને મોકલી શકશે. એ કઈ વ્યવસ્થા છે એ વિશે પણ આજે વાત કરીશું.
બિલકુલ વિકાસ, અને આજે એ પણ વાત કરવી છે કે જે થયું પાછલા કેટલાક દિવસોમાં અને જે હવે થવાની હજુ પણ આશંકા છે, કેમ કે જે રીતે હવામાન વિભાગ કહી રહ્યું છે, જે રીતે જાણકારો કહી રહ્યા છે, પણ કેટલાક પોઈન્ટ્સ છે આજે મારી પાસે. આ બધા પોઈન્ટ્સ એ છે વિકાસ કે આપણે આ મુદ્દાની વાતમાં સતત 4 દિવસ સુધી ખેડૂતોના જે પ્રશ્નો છે ઉઠાવ્યા, એ દરમિયાન ખેડૂત મિત્રોએ ઘણા બધા કમેન્ટ્સ કર્યા, અસંખ્ય. એ અસંખ્ય કમેન્ટ્સમાંથી પોઈન્ટ્સ ટાંકીને, અને એ સમયે જ્યારે હું આ વાત કરી રહ્યો છું ત્યારે ખેડૂતોની સ્થિતિ આખા રાજ્યમાં કેવી છે, વધુ કેટલીક તસવીરો અમે આપને બતાવી રહ્યા છીએ. પણ જે પોઈન્ટ્સ ટાંક્યા છે એને લઈને કૃષિ નિષ્ણાંતો સાથે પણ ચર્ચા થઈ. એમણે કહ્યું કે આ બરાબર છે, આ ખેડૂત મિત્રો જે કહી રહ્યા છે, એમણે જે કમેન્ટ્સના માધ્યમથી જે અથવા તો પબ્લિક ડોમેનમાં ખેડૂતો જે મુદ્દો કહી રહ્યા છે એમાં એ આપણી કમેન્ટ્સમાં પણ કહી રહ્યા છે ને આપણી પાસે જે પ્રતિક્રિયા ખેડૂતોની આવી છે એમાં પણ એ લોકો કહી રહ્યા છે, જેની સાથે સહમતિ દર્શાવી રહ્યા છે કૃષિ નિષ્ણાંતો. સૌથી પહેલી વાત તો આ જે માવઠું છે, આ માવઠું પહેલી વાર નથી કોઈ વર્ષમાં, દર વર્ષે એવો છે કે જ્યાં કમોસમી વરસાદ પડે છે, પણ આ વખતે રેર સ્થિતિ છે. રેર સ્થિતિ એટલા માટે છે કે એક તો માવઠાનું ટાઈમિંગ એવું છે કે જ્યારે મેમાં જે પાક લેવાની શરૂઆત થતી હોય, ખરીફ પાક, એનો બરાબર લણણીનો સમય, જ્યારે એ કૃષિ ઉત્પાદોને ખેડૂતો કૃષિ બજાર સુધી જ્યાંથી એનું વળતર મેળવી શકે ત્યાં લઈ જવાના હોય, એ જ સમયે આ તૂટી પડ્યું છે. અને એક દિવસ નથી, આખું તમે જુઓ કે એક સાયકલ ચાલી રહી છે, એમાં ઘણા બધા દિવસ સુધી છે, એટલે ખેડૂતોને કોઈ સમય ના મળ્યો કે જે ઉત્પાદ છે એને ક્યાંય સલામત જગ્યાએ ખસેડી શકે, અને ઘણી બધી જગ્યાએ લણણી શરૂ પણ નહોતા કરી શક્યા, એટલે ઊભો પાક હતો, જેને ઊભો પાક કહેવાય. અને જે સૌથી પ્રમુખ જે 4 નુકસાન છે, જેની તસવીરો આપ જોઈ રહ્યા છો મારી આજુબાજુ, એમાં ડાંગર આમાં દેખાય જ છે, ડાંગરનો ઘણી બધી જગ્યાએ પાક આખો ઊભો એ આખો સોથ વળી ગયો છે, એનો ખુરદો નીકળી ગયો છે. કપાસ, મગફળી અને સાથે સાથે જાણકારો કહી રહ્યા છે કે બાગાયતી પાકને પણ બહુ મોટું નુકસાન છે. એટલે આ 4 પ્રકારના પ્રમુખ પાકને આ માવઠાના કારણે નુકસાન છે, જેનું એટલે એ સર્વેમાં બાગાયતી પાક પણ લેવાય જોવા, કેમ કે હંમેશા વાત થતી હોય છે કે ભાઈ ડાંગરમાં નુકસાન, કપાસમાં નુકસાન, મગફળીમાં નુકસાન, પણ બાગાયતી પાક પણ ભૂલાવા ન જોઈએ જ્યારે સર્વે થાય. બીજી સૌથી અગત્યની વાત એ છે કે ઘણા બધા જાણકારો કહી રહ્યા છે, જે મારે પણ વાત થઈ એમાં એમણે કહ્યું કે આ નુકસાન, માવઠાથી નુકસાન, મેં કહ્યું એમ શરૂઆત કરી ત્યારે કે માવઠાથી ધરતીપુત્રોને નુકસાન થવું એ નવી વાત નથી, આની પહેલા પણ થઈ ચૂકી છે, પણ આ વખતે જે નુકસાન થયું કેમ કે એનું ટાઈમિંગ એવું છે અને લગાતાર પડ્યો છે વરસાદ, જાણે ચોમાસું ફરીથી રિટર્ન આવ્યું, આમ ગયું અને પાછું રિટર્ન આવ્યું, એ રીતની જે સ્થિતિ સર્જાય એના કારણે મોટા ભાગના ખેડૂતો આ નુકસાનમાંથી 3 વર્ષ સુધી બહાર નહીં નીકળી શકે. એનો જે સેટબેક છે, ખેડૂતોને જે નુકસાન થયું છે, એમાંથી એ લોકો 3 વર્ષ સુધી બહાર નહીં નીકળી શકે, એટલું બધું આ નુકસાન છે. એટલે જ્યારે સર્વે થાય અને સહાયની જ્યારે સમીક્ષા થતી હોય ત્યારે આ બાબત ધ્યાનમાં રાખવામાં આવે એવું ખેડૂતો કહી રહ્યા છે.
અને Gujarat First નો આશય એ જ છે કે આ તમામ દ્રશ્યો જે અધિકારીઓ એ સર્વે તૈયાર કરવાના છે ઓફિસમાં બેસીને, એ જોવે Gujarat First ની સ્ક્રીન, અને ન માત્ર Gujarat First, ગુજરાતના તમામ એ જવાબદાર માધ્યમો, ડિજિટલ મીડિયા એ પણ બતાવી રહ્યા છે કે કેવી પાક નુકસાની થઈ છે, ખેડૂતોની કેવી સ્થિતિ છે. એ જોઈને પણ તમને અંદાજ આવી શકે કે ભાઈ અહીંયા ખેડૂતોને વહેલી તકે સહાય આપવી જરૂરી છે, એટલા માટે જ અમે બતાવી રહ્યા છે. બીજી સૌથી મહત્વની બાબતે કે અત્યારે જે અલગ અલગ મંત્રીઓ ત્યાં પહોંચ્યા છે, અને તમે જુઓ જે મંત્રી શ્રી નરેશભાઈ પટેલ હતા, એમણે પોતે ડાંગર હાથમાં લીધો અને એમણે જોયું કે એ ડાંગર સડી ગઈ, એમને વાસ આવતી હતી, એનો મતલબ કે ડાંગર સડી ગયો છે.
હમ હમ હમ
એટલા પાણીમાં એ પડ્યો રહ્યો પછી સડી ગયો, એનો મતલબ કે સંપૂર્ણ સફાયો થઈ ચૂક્યો છે. એ પછી કૌશિકભાઈ પહોંચ્યા તો એમને પણ એ પરિસ્થિતિ જોવા મળી. અર્જુનભાઈ હોય કે પ્રદ્યુમનભાઈ હોય કે પછી કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી પોતે હોય, એ તમામને એ જોવા મળ્યું છે. હવે સહાયનો મલમ વહેલી તકે લગાવવામાં આવે એની તાતી જરૂરિયાત છે. પણ આ એક એવી પ્રક્રિયા છે કે જેમાં ખેડૂતોએ પણ સહયોગ આપવો પડશે. આજે ઘણી બધી જગ્યાએથી એવા સૂર ઉઠી રહ્યા છે કે ડિજિટલ સર્વે અમને નથી જતો, ને એની પાછળનું એક વેલિડ પોઈન્ટ પણ ખેડૂતોનો એ છે કે હમણાં જ રજીસ્ટ્રેશન થયું એ વખતેનું ઉદાહરણ કે જેમાં કેટલીક જગ્યાએ ખેતરમાં મગફળીની જગ્યાએ કપાસ જોવા મળ્યો, તો એના કારણે ખેડૂતોને એક એવું છે. અને બીજી સૌથી મહત્વની બાબત, ખેડૂતો એમ કહી રહ્યા છે કે મંત્રીઓ જો પોતે વિસ્તારમાં ઉતરી ચૂક્યા છે, ગુજરાતભરના માધ્યમમાં સ્થિતિ દેખાય છે, તો સીધી રીતે દેવા માફ કરવામાં કેમ નથી આવતા?
બિલકુલ
આજે કોંગ્રેસે પણ એ મુદ્દો ઉઠાવ્યો કે દેવા માફ કરી દો. ઘણા બધા ખેડૂતો પણ કહી રહ્યા છે, ઘણા કહી રહ્યા છે કે સીધું વિશેષ પેકેજ જાહેર કરી દો, પરંતુ આ બધું કેન્દ્ર સરકારમાંથી આવતું છે, એના અલગ અલગ માપદંડ છે. પરંતુ અમારી પણ એ મુહિમ છે અને અપીલ છે સરકારને કે આ વખતે મન મોટું રાખીને ખેડૂતોને સહાય કરજો.
વિકાસ, હવે આમાં બિલકુલ, અને વિકાસ, જ્યારે આ એ મન મોટું રાખવાની વાતમાં જ હું જોડી દઉં કે આમાં જ્યારે સર્વે કરવાની વાત આવે છે તો નુકસાનની માત્રા એટલી બધી છે. આ બીજું એક તારણ છે જે હું જણાવી રહ્યો છું કે નુકસાનની માત્રા એટલી બધી છે કે જ્યાં પાક બચી પણ ગયો છે, કદાચ ક્યાંય બચ્યો જ નથી, પણ જ્યાં બચી ગયો, ઊભો છે, હજુ ઢળી નથી પડ્યો અથવા તો વહી નથી ગયો, સાવ નેસ્તનાબૂદ નથી થઈ ગયો, ત્યાં પણ કૃષિના જાણકારો કહી રહ્યા છે કે એ પાકને આ કમોસમી વરસાદના કારણે એટલું નુકસાન થયું છે કે હવે ત્યાં હાથમાં કશું નહીં આવે.
એટલે તમે વિચારો કે જે ખલાસ થઈ ગયો, ખતમ થઈ ગયો તો થઈ જ ગયો, પણ સામે જે બચી ગયો છે એમાં પણ હાથમાં કશું નહીં આવે. અને પછી
અને મુફદ્દલ, જો અત્યારે પણ ખેડૂતોની આંખોમાં આંસુ આવી રહ્યા છે, ખેડૂતોની હાલત એટલી કફોડી છે.
હમ
આ તમે જો, મહિલા કે પોતાના ખેતરમાં એ રડી રહી છે અને ઉપર ઈશ્વરને, ભગવાનને અપીલ કરી રહી છે કે હવે તો ખમ્યા કરો ભાઈ સાહેબ, કારણ કે અમારી નજર સમક્ષ આ સ્થિતિ થઈ રહી છે. એ ખેડૂતોના આંસુ એ જમીન પર પડી રહ્યા છે. એમનું જે કાચું સોનું હતું એ અત્યારે સાવ નેસ્ત નાબૂદ થઈ ગયું છે અને તમે એની પરિસ્થિતિ જુઓ. અને બીજી બાજુ હવે એમને હમદર્દી આપવા માટે, એમની સાથે ઉભા રહેવા માટે મંત્રીશ્રીઓ પણ મેદાનમાં છે. મંત્રી કુંવરજી બાવળિયા એ પણ એમની સાથે પહોંચ્યા હતા. ભાવનગરની વાત કરીએ તો પુરુષોત્તમભાઈ સોલંકી પણ આજે મેદાનમાં હતા. તમામ મંત્રીઓ આજે ફિલ્ડમાં છે જ, પરંતુ આ સમય છે ખેડૂતોની સાથે ઉભા રહેવાનો, સથવારો આપવાનો, પણ એ જે એમની પરિસ્થિતિ છે દેવામાંથી એમને બહાર કાઢો, તાત્કાલિક સહાય જાહેર થાય એ જરૂરી છે. આપણી સાથે એક ગેસ્ટ પણ જોડાઈ ગયા છે, એમની સાથે સંવાદ કરીએ. વિઠ્ઠલભાઈ દુધાત્રા, ખેડૂત આગેવાન, કિસાન સંઘ સાથે પણ તેઓ સંકળાયેલા હતા. વિઠ્ઠલજી, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. વિઠ્ઠલજી, અવાજ આવી રહ્યો છે આપને?
આવે છે, અવાજ આવે છે.
જી જી. ઓવરઓલ આપ શું કહેવા માંગશો? ખેડૂતોની જે આ સ્થિતિ સર્જાયેલી છે, આમાં સૌ કોઈએ હળી મળીને ખેડૂતોને ઉપર લાવવા પડશે, એમને આ વિકટ પરિસ્થિતિમાંથી બહાર કાઢવા પડશે.
ચોક્કસ, અત્યારે જે કમોસમી વરસાદ અને હિસાબે ખેડૂત ખેતીમાં પારાવાર નુકસાન આપણે મીડિયા દ્વારા જોઈ રહ્યા છે. ખૂબ મોટા મીડિયા પણ વાયરલ થઈ રહ્યા છે. આ ચોમાસું મને ખ્યાલ છે કે પાંચમા મહિનાની ત્રીજી તારીખે શરૂ થયું છે અને લગભગ 6 મહિના જેવી લાંબા સમય સુધી આ ચોમાસું લંબાણું છે. જ્યારે ચોમાસાની શરૂઆત થઈ ત્યારે ઉનાળુ પાકની અંદર વ્યાપક નુકસાન કરેલું. વચ્ચે લગભગ ઓગસ્ટ સપ્ટેમ્બરની અંદર પણ વ્યાપક પ્રમાણમાં વરસાદ પડવાના હિસાબે કેટલાક 4-5 જિલ્લાની અંદર પણ મોટું નુકસાન કરેલું. અને છેલ્લે હવે જ્યારે કપાસ, મગફળી કે અડદ કે ડાંગર અને બાગાયતી પાકો, આમાં પણ વ્યાપક પ્રમાણમાં નુકસાનો આપણે Social Media અને મીડિયાના માધ્યમથી આપણે જોઈ રહ્યા છીએ. બીજી વાત તો મારે ખાસ એ કરવાની છે કે નુકસાન અમુક કોઈ પણ હિસાબે ભરપાઈ ન કરી શકાય એવા પ્રકારનું નુકસાન છે. લગભગ 100% નુકસાન, દાખલા તરીકે ડાંગરનો ઊભો પાક પાણીમાં પડી ગયો છે 5-6 દિવસ ત્યાં, તો એ સંપૂર્ણપણે ડાંગર સડી ગઈ છે કાં તો ઉગી ગઈ છે. એમાં કાંઈ હાથમાં લેવા પણ છે ને, ઉલટાનું એ ખેતર ચોખ્ખું કરવા માટે એમાં મજૂરો કરવા પડશે અને ઉલટાનું ખર્ચ કરવું પડશે. ખેડૂતના હાથમાં તો કાંઈ આવશે જ નહીં. એવા જ મગફળીની અંદર જે પાથરા પાણીમાં તરી રહ્યા છે, આપણે પણ વિડીયો જોઈ રહ્યા છીએ.
સોયાબીનના પાકો છે, કપાસની અંદર પણ અત્યારે ઊભા કપાસની અંદર કપાસના ડાબખાની અંદર જ કપાસિયા ઉગી ગયા છે. આ સ્થિતિની અંદર મોટા પ્રમાણમાં ખેડૂતો નુકસાન થઈ રહ્યું છે. નુકસાનની ભરપાઈની જો આપણે વાત કરીએ ભાઈ, તો સામાન્ય રીતે અનુભવો એવા છે કે SDRF ની યોજના અનુસાર સરકારે વધારે વધારે પ્રતિ હેક્ટર 2200 રૂપિયા જેની રકમ આપી છે અને એની પણ મર્યાદા 2 હેક્ટર સુધીમાં. એટલે વધારે વધારે આ સરકારે લગભગ 5-6 વર્ષ ત્યાં આવી જ પ્રકારે અતિવૃષ્ટિ અને પાક નુકસાની થાય છે ત્યારે આવી જ રકમોની સહાય આપી છે. આવી રકમ એકદમ નગણ્ય છે, કારણ કે મારે એ કહેવાનું છે કે અત્યારે સરકાર દ્વારા, બેંકો અને મંડળીઓ દ્વારા જે પાક ધિરાણ, કેસીસી આપણે જેને કહીએ છીએ, કિસાન ક્રેડિટ બેંક ધિરાણ આપે છે, પ્રતિ હેક્ટર 1.25 લાખ રૂપિયા ધિરાણ આપે છે.
હમ હમ હમ
એ ધિરાણનો સીધો મતલબ એવો થાય છે કે ખેડૂતોએ પાક લેવા માટે કપાસ કે મગફળીનો 1.25 લાખ રૂપિયા જેવો ખર્ચ થાય છે, તો એ ખર્ચ પણ ગયો છે અને નફો પણ ગયો છે.
હમ હમ
એટલે લગભગ કહી શકાય કે પ્રતિ હેક્ટર 1.5 થી 2 લાખ રૂપિયાની એથી ઉપરાંતની નુકસાની છે.
હમ હમ
અને જો 2 હેક્ટરની મર્યાદાની અંદર આપણે વાત કરીએ તો લગભગ 4 થી 5 લાખ રૂપિયા, 4 લાખ રૂપિયા કે 5 લાખ રૂપિયા પ્રતિ ખેડૂતે નુકસાન છે.
હમ
અને જો વધારે હેક્ટર એની પાસે જમીન હોય, 5 કે 10 હેક્ટર જમીન, તો એનો કોઈ આંક નથી અને એમ કહી શકાય કે ન ભરપાઈ કરી શકાય એવી નુકસાની છે.
હમ હમ
સરકાર આપશે, હું તમને અત્યારે જ કહું છું કે 1000 કરોડ કે 2000 કરોડ કે 2500 કરોડ આપે તો એ 2 હેક્ટરની મર્યાદામાં અને એનડીએ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર એમાં જોડે તો કેટલું જોડશે હજી આપણને અનુમાન છે નહીં. પરંતુ એ
પણ વિઠ્ઠલભાઈ, એ અમે પણ કહી રહ્યા છે કે જે મર્યાદા છે 2 હેક્ટરવાળી, કદાચ એને વટાવી દો, એ પણ મોટી કરો. અને જે એક સતત માંગ થઈ રહી છે, પણ સમજવું છે કે શું એ શક્ય છે ખરા? તમે જે વાત કરી કે ભાઈ પાક ધિરાણ આપવામાં આવે છે 1.25 લાખ રૂપિયા, એ તમે આંકડો પણ બતાવ્યો કે પ્રત્યેક ખેડૂત દીઠ 12 લાખ સુધી થઈ જાય છે. શું એ ખરા અર્થમાં શક્ય છે ખરું કે તમામનો એ જે દેવું છે એ માફ થઈ જાય? એ કેટલો આંકડો મોટો થઈ શકે છે જો કરવા જાય તો?
ચોક્કસ એ તો સરકાર પાસે આંકડો હોય જ છે કેટલું ધિરાણ ને કેટલું કર્યું. પણ હું તમને એ વાત કરું છું કે આનો વિકલ્પ એક હતો
હમ
પાક વીમા યોજના, એ લગભગ 2019 ની અંદર એને પૂરી કરી દીધી છે.
હમ
પૂરી કરવામાં સરકારની એક એવી દલીલ છે કે ખેડૂતોની માંગ હતી એટલે એવી માંગ હતી કે ભાઈ અમુક વિસ્તારની અંદર દર વર્ષે વીમો મળતો હતો, અમુક વિસ્તારમાં દુષ્કાળ પડતો હોવા છતાં પણ વીમો નહોતો મળતો, એટલે એને મરજિયાત ખેડૂતોની માગણી હતી કે ભાઈ મરી ગયા, જેને લેવો હોય લે, ના લેવો હોય કાંઈ નહીં, પ્રીમિયમ ભરીને લે. પણ આ સરકારે એના પછી જે સદંતર રીતે વીમા કંપનીઓ એમાંથી હટી ગઈ તો સરકારે એમાં હાથ ખંખેરી નાખ્યા અને મૃગ જળ જે આપણે જે માથું ગોમાં સંતાડી રેતીની સંતાડી રેતીમાં માથું નાખી દીધું કે દેખવું નહીં ને દાઝવું નહીં.
હમ
પણ કેન્દ્ર સરકારે એ સમયે રાજ્ય સરકારને કીધેલું કે રાજ્ય સરકાર પોતાની જ વીમા કંપની બનાવે અને કેન્દ્ર સરકારનું રાજ્ય સરકારનું વીમાનું પ્રીમિયમ એકત્રિત કરી અને ખેડૂત લક્ષી એને બનાવવાની એક સરકારની સૂચન હતું. પણ રાજ્ય સરકારે નામુક વૃત્તિમાં માથું ગોમાં નાખી દીધું કે દેખવું નહીં, દાદું નહીં, લેવું જોવે સહાય આપ્યો. તો સહાય આપે ખેડૂતો વીમાના અધિકાર, એનો અધિકાર છે, અધિકાર છીનવાઈ ગયો છે, કારણ કે વીમો એનો અધિકાર હતો.
હમ
અને આવડી મોટી ભરપાઈ વીમો હોય તો જ થઈ શકે, કારણ કે વીમાની અંદર તમે 10 હેક્ટરનો ધિરાણ લીધું હોય તો 10 હેક્ટરનું તમારે કવરેજ થતું હતું વીમામાં, અને
હમ
નહીં વિઠ્ઠલભાઈ, આપ જે વાત સમજાવી રહ્યા છો એ તો બરાબર છે, પણ મૂળ પ્રશ્ન ત્યાં આવીને ઊભો રહે છે કે આપણે ટેકનિકાલિટી જોવા જઈએ તો જે સહાયની મર્યાદા જે છે એ ખૂબ ઓછી છે, જે પ્રમાણે અત્યારે ખેડૂતને નુકસાન છે.
હવે તો છે નહીં.
તો કયો રસ્તો એવો નીકળી શકે કે દરેક ખેડૂતને રાહત થાય અને તાત્કાલિક રાહત થાય?
દરેક એક અત્યારે વિષય એવો હાલી રહ્યો છે, તમે પણ મને વાત કરી કે દેવા માફી, તો હું તમને એ વાત કરું કે એમાં હજી પૂરો અભ્યાસ નથી થયો, કારણ કે
હમ
હમ
આ ઘણા આદિવાસી વિસ્તારોને ગરીબ વિસ્તારોની અંદર હજી મંડળીઓ પણ પૂગી નથી, બેંકો પણ પૂગી નથી.
હમ
હમ
તો એ લોકો તો સાહુકારોનો વ્યાજ લઈને અને ખેતી કરે છે, એને કઈ રીતે તમે કવરેજ કરશો?
હા.
અને ઘણા ખેડૂતો, જેટલા ખેડૂતો છે એ બધાને પાક ધિરાણ લેવું છે, કારણ કે 0% આપે છે, પણ નથી મળ્યું તો શા માટે નથી મળ્યું એનો તમે સર્વે કરો. જો દેવા નાબૂદી કરવી હોય, બહુ આવકાર્ય બાબત છે, દેવા નાબૂદી કરવી હોય, પાક ધિરાણ લીધું છે ધિરાણની નાબૂદી કરવી હોય તો પ્રતિ હેક્ટરે જે સરકાર દેવું આપે છે, જેને દેવું લીધું હોય કે ન લીધું હોય દરેકને આ લાભ મળવો જોઈએ, કારણ કે નથી લીધું મળ્યો, નથી દેવું લીધું એની મજબૂરી છે.
હમ
અને આદિવાસી વિસ્તારની અંદર પણ અમે ગયા થઈ, ત્યાં જોયું છે તો ત્યાં બેંકો નથી પૂગી, અથવા તો બેંકો પૂગી હોય તો ત્યાં એટલા મોટા પ્રમાણમાં કમિશન લેવામાં આવે છે કે ગરીબ આદિવાસીઓના ક્ષેત્રમાં, એટલે એમાં એક આદિવાસી પડતા નથી અને સાહુકારોનું પાસેથી વ્યાજ, પઠાણી વ્યાજ લઈ અને દેવું કરીને ખેતી કરે છે, એનું દેવું કેવી રીતે તમે માફ કરશો?
હમ હમ
એટલે દેવા માફીની જયારે વાત આવે ત્યારે ગુજરાતના સમગ્ર ખેડૂતને જે સરકારની યોજના મુજબ જે પાક ધિરાણ આપવામાં આવે છે એ દેવું લીધું હોય કે ન લીધું હોય એના ખાતામાં પડવું જોઈએ, તો દેવા નાબૂદીની આ દરેક ખેડૂતને એનો લાભ મળે, નકર દરેકને લાભ નહીં.
પણ એ ખાલી છે ને વિઠ્ઠલભાઈ, તમે પણ જાણો છો કે ફક્ત રાજનીતિક વાત થતી હોય છે. કોંગ્રેસે પણ આજે મુદ્દો ઉઠાવ્યો, આમ આદમી પાર્ટી પણ કરી છે, ઘણા ખેડૂતો પણ કહી રહ્યા છે.
પણ જ્યારે સમય આવે પછી એ માંગ ક્યાંક સાઈડમાં જતી રહી છે. જ્યારે પણ ઇલેક્શન આવે ત્યારે પછી એની કોઈ ચર્ચા થતી નથી કે ના એવા સામાજિક સંગઠન કે જે પોતે જો સાચી વાત હોય તો એને દબાણ પણ સરકાર પણ નથી લાવતી. મારે સમજવું છે કે અત્યારે જે સર્વેની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, પણ કેટલીક જગ્યાએ બૂમ એ પણ ઉઠી છે કે અમને આ સર્વે પર વિશ્વાસ નથી, નથી કરાવવો અમારે ડિજિટલ સર્વે. તો એ કેમ સરકાર પર કે એ આખી સિસ્ટમ પર વિશ્વાસ નથી આવતો, કેમ વિરોધ થઈ રહ્યો છે ડિજિટલ સર્વેને લઈ? આપ શું કહેવા માંગશો ખેડૂતોને?
ડિજિટલ સર્વેની અંદર આપણને અનુભવ છે કે જ્યારે ટેકાના ભાવની અંદર જ આના બે વર્ષે પ્રશ્ન બન્યા હતા કે જેને માની લો મગફળીની અંદર ટેકાના ભાવે જ્યારે મગફળી લખાવી ત્યારે અચાનક જ ડિજિટલ સર્વેને નામે કેટલાક ખેડૂતોને એવા મેસેજ આપવામાં આવ્યા છે કે તમે તો મગફળી વાવી જ નથી. હકીકત એના ખેતરની અંદર સરકારના અધિકારીઓ જઈને સર્વે કરી ગયા છે કે મગફળી વાવેલી છે. એટલે આ બધા જ ડિજિટલ સર્વે હજી આપણે એ યુગની અંદર પૂરા પ્રવેશા નથી. ડિજિટલ સર્વે, ડિજિટલ જે માપણી પણ થઈ છે એમાં કેટલા મોટા પ્રમાણમાં લોચા મળી અને ખેડૂતોની જમીન ઉડાવી દીધી છે. એના આધારે ડિજિટલ સર્વે એ કોઈ વ્યાજબી વસ્તુ જ નથી. ખરેખર તો એ અધિકારી ખેડૂતને ખેતરે જઈ અને નુકસાની અને વિસ્તારનો આંક લઈ અને લખે ગામના આગેવાનોની હાજરીની અંદર, અને એ પણ ઝડપથી થાય. કારણ કે ખેડૂતોએ અત્યારે મગફળીમાં કે જે કઈ પાક ઉભા છે જો વરાપ નીકળશે તો 2 દિવસની અંદર એનું ખેતર ખાલી કરી નાખીએ, કારણ કે હડેલો માલ ખેતરમાં હોય નહીં. અને જયારે સર્વે કરવા આવે છે ત્યારે કહે કે ભાઈ તમારા ખેતરમાં કઈ છે નહીં. એટલે આ બધા જ કર્મચારીઓની સતત પ્રવૃત્તિશીલ થાય અને સતત સક્રિયતા થાય અને 2 દિવસની અંદર સર્વે કરે ને એ જ જરૂરી છે. બાકી તો અઠવાડિયું કે 15 દિવસની જે વાત થાય છે તો 20 દિવસમાં ખેડૂતના ખેતરમાં કઈ હશે નહીં.
ઓકે,
નુકસાની થઈ છે ને તો એ ઘર ભેગી જે કઈ હશે એ ઘર ભેગી કરી છે.
બિલકુલ. એટલે 24થી 48 કલાકમાં આ કામ પૂરું થવું જોઈએ અને જેમ ઇમરજન્સી સિચ્યુએશનમાં જેમ તત્કાલ કામ કરતું હોય, જેવી રીતે ડિઝાસ્ટર મેનેજમેન્ટ તત્કાલ કામ કરતું હોય છે, એ રીતે રસ્તો કાઢવો જોઈએ. પણ વિઠ્ઠલજી, મારો એક સવાલ એ પણ છે કે આ વખતની જે પરિસ્થિતિ ઊભી થઈ છે, સરકારે આ પણ ધ્યાનમાં રાખવું પડશે જ્યારે સહાયનો એક ડેટા તૈયાર થતો હશે ત્યારે, કે ઓક્ટોબરમાં પણ કમોસમી વરસાદની આગાહી છે, નવેમ્બરમાં પણ છે અને ડિસેમ્બરમાં પણ છે. એટલે ખરીફ પાક તો ગયો છે, રવિ પાક ઉપર પણ આફત ઊભી છે, એટલે ખેડૂતો માટે તો પૂરું છે એમ પડતા પર પાટું.
હવે હું તમને એ વાત કરું કે લગભગ 7-8 વર્ષ ત્યાં જે આપણે વરસાદની પેટર્ન ને સિસ્ટમ ને વરસવાની પદ્ધતિને એના હિસાબે નુકસાનીના પ્રકારો પણ બદલ્યા છે. પણ સરકાર એનડીઆરએફ સતત એક ને એક વર્ષ કેટલા વર્ષ પહેલાની એમનો કોઈ એની સિસ્ટમમાં બદલાવ થયો નથી, નકર એને પણ એની સિસ્ટમની અંદર અપડેટ થવું જોઈએ, અપડેટ થયા નથી. મુશ્કેલી એની એ છે, નકર એની અપડેટ સતત અપડેટ દર વર્ષે એની પેટર્ન બદલે, સિસ્ટમ બદલે, અનુભવના આધારે આમાં સુધારો કરવો જોઈએ અને ખેડૂતની મદદે કેવી રીતે આવી શકાય એ પ્રમાણે જોવું જોઈએ. અત્યારે આપણે જોઈએ છીએ કે એક બાજુ માલ બગડી ગયો છે, એક બાજુ ટેકાના ભાવની ખરીદીની વાત થઈ રહી છે, એમાં પણ વિલંબ થઈ રહ્યો છે અને ટેકાના ભાવથી પણ મગફળી અત્યારે બહુ મોટા પ્રમાણમાં નીચે જઈ રહી છે. 900 1000 રૂપિયામાં 20 કિલોના ભાવે અત્યારે વેચાઈ રહી છે લગભગ 400-500 રૂપિયા. એમાં પણ ખેડૂત અત્યારે માર ખાઈ રહ્યો છે. તો આવી સ્થિતિની અંદર સરકારે એની સહાયની, એની પદ્ધતિની સિસ્ટમ બદલવી જોઈએ. પણ એ કોઈ ઉઠે ને ત્યારે જ ભાગે છે. બાકી ખરેખર તો જયારે કોઈ સંકટ ન આવે ત્યારે આવનાર સંકટને પહોંચી વળવા માટે નવી કેવી રીતે યોજના બની શકે ને સહાયરૂપ થઈ શકે એ કરવું જોઈએ સરકારે, પણ એ કરતી નથી.
જી જી. બીજું વિઠ્ઠલજી, આપ ખેડૂતોને શું કહેવા માંગશો આ માધ્યમ પરથી? કારણ કે ખેડૂતો અત્યારે ખૂબ હતાશામાં છે, ખેડૂતો રાહ જોઈ રહ્યા છે સહાયની, વળતરની અને આમાંથી બેઠા થાય. ખેડૂતોને આપ ઓવરઓલ શું સંદેશ આપવા માંગશો?
ખેડૂતો તો વર્ષોથી આ પ્રકારના મારો સહન કરતો આવ્યો છે. કુદરતની થપાટ સહન કરી અને ખેતી ટકે એટલી ટકાવી રહ્યો છે. અને તમને એ વાત કરું કે જે પરવડે એવી ખેતી નથી એ ખેડૂતો છોડીને ગામડાઓ ખાલી થઈ રહ્યા છે. અને તમને ખ્યાલ છે કે અત્યારે મોટા ભાગના જે સૌરાષ્ટ્રના અમુક ગામડાઓ લગભગ એમાં 50% પણ વસ્તી નથી રહી, ખેડૂત ખેતી છોડી અને શહેરની તરફ પ્રયાણ કરી રહ્યા છે. આમાંથી બચવા માટે ખેડૂતોએ પણ આ પેટર્ન જે બદલી છે એમાં વાવેતર બાગાયતી પાકો તરફ ખેડૂતો વળે. અમુક પાકો એવા છે કે એમાં બાગાયતી પાકો થઈ શકે, એમાં અતિવૃષ્ટિ કે કમોસમી વરસાદનું ઓછામાં ઓછું નુકસાન થાય એવા બાગાયતી પાકોની પસંદ કરી અને જો ખેડૂતો આ બાબતમાં વિચારે અથવા તો કઈ રીતે વિચારી શકાય કે આવી પરિસ્થિતિની અંદર બચાવી ખેડૂત પોતે પોતાની જાતને બચાવી શકે, કોઈ આમાં બીજું બચાવી નહીં શકે. સરકાર કે પાર્ટીઓ કે ગમે તે એ પોતાનું રાજકારણ કરે છે. ખેડૂતોએ બચવા માટે સ્વયંપૂર્ણ રીતે જાગૃત બનવું પડે, પોતાનું મૂલ્યવર્ધન કરીને માલ વેચવો પડે તો જ ટકી છે. અને બાગાયતી અથવા તો એવા ક્યાં પાકો વાવી શકાય કે જેમાં ઓછામાં ઓછું વિપરીત પરિસ્થિતિની અંદર રોગો આવે અને નુકસાન થાય અને ખેડૂત બચી શકે.
બિલકુલ, આભાર વિઠ્ઠલભાઈ અમારી સાથે જોડાવા બદલ અને વિસ્તૃત ચર્ચા કરવા બદલ. તો કહી રહ્યા છે અને એક લાઇનની વાત કરી તો એમનો આશય એ છે કે અત્યારે તમામે તમામે આગળ આવવું પડશે ને જે લોકો જનપ્રતિનિધિ કહેવાતા જનપ્રતિનિધિ છે, જે આ ખેડૂતોને ફક્ત એક મત સ્વરૂપે જુએ છે, એ આ આપદામાં પણ અવસર શોધી રહ્યા છે. એમને એવું છે કે આમાં આપણે રાજનીતિ ચમકાવી લઈએ, પછી સત્તા પક્ષ હોય કે પછી વિપક્ષ, એમણે અત્યારે ખેડૂતો સાથે ઊભા રહેવું પડશે, ખભે ખભો મિલાવીને. તમે જુઓ કે આ સ્થિતિમાં પણ એકબીજા પર આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભાજપ ત્રણેય એકબીજા પર પ્રહાર કરે છે. શું એવું થઈ શકે ખરા કે ત્રણેય એક સાથે મળીને કહે કે આવો આપણે સાથે મળીને ખેડૂતોને આ વિકટ પરિસ્થિતિમાંથી બહાર કાઢીએ? પરંતુ એવું થતું નથી. આપણી કમનસીબી છે. ખેડૂતો અત્યારે ખૂબ જ પરેશાન છે. આપણે આશા રાખીએ, સરકારને વિનંતી કરીએ અને અમે આ શો એટલા માટે જ કરી રહ્યા છે કે જે પ્રેશર આવવું એ આવે, પરંતુ સરકાર ખેડૂતોની સામે જુએ, તાત્કાલિક સર્વે પૂર્ણ થાય અને જે પણ ખેડૂતો નુકસાની વેઠી રહ્યા છે એમને આ નુકસાનીમાંથી બહાર કાઢવામાં આવે, એક સહાયનો મલમ લગાવવામાં આવે. અને હવે પછી આગળના દિવસો પણ ખૂબ જ કપરા એટલા માટે છે, કારણ કે હવામાન બદલાઈ ચૂક્યું છે, આખું ઋતુચક્રનું પેટર્ન બદલાયેલું છે. એ પેટર્નના આધારે આગળ હવે શું થાય છે નજર રહેશે એના પર. પરંતુ આશા રાખીએ કે હવે વરસાદ પણ બંધ થઈ જાય, ઋતુચક્રની પેટર્ન એની જે ઓલરેડી જે એક ઋતુવાઇઝ ચક્ર ચાલતું રહે છે એ યોગ્ય ચાલતું રહે એવું પણ થાય. અને સૌથી મહત્વની બાબત કે સરકાર આ જે આખી પ્રક્રિયા છે એ ઝડપથી પૂર્ણ કરે. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.